અંકલેશ્વરમાં 24 દિવસ પૂર્વે થયેલી ગડખોલની ખંડેર બિલ્ડિંગમાં હત્યાનો ભેદ બી ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો હતો. હત્યારાને ઝડપી પાડી પૂછપરછ કરતા જમવાની તકરારમાં હત્યા કરી હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી. ભંગાણ વીણી વેચી ખંડેરમાં જ રહેતા ઈસમે અજાણ્યા ઈસમની સાથે લાવ્યા બાદ જમવા બાબતે તકરાર કરી હતી. બોથડ પદાર્થ મારતા ગંભીર ઈજાને પગલે અજાણ્યા ઈસમનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર ગડખોલ ગામની સીમમાં હાઈવે નજીક આવેલ આવાવારું બિલ્ડિંગમાંથી એક યુવાનનો શંકાસ્પદ મૃતદેહ ગત 10મી જાન્યુઆરીએ અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો. જે અંગે સ્થાનિક ગ્રામજનો દ્વારા જાણ કરવામાં આવતા પોલીસે તપાસ શરૂ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો, જ્યાં તેનું પેનલ પીએમ કરી લેવામાં આવ્યું હતું. જે અંગે પેનલ પીએમ કરતા તબીબો દ્વારા મૃતકના માથામાં બોથડ પદાર્થ મારી તેની પ્રથમ હત્યા કરી દેવામાં આવી હતી, જે બાદ તેને ઉપરથી નીચે નાખી અકસ્માતે પડી ગયો હોવાનું દર્શાવી પૂરા.